તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જઈ અને આપણે વિડીયો જોતા રહેજો, લાઈક શેર કરતા રહેજો. આપણે જે દુકાને આજે આપણે દુકાને જવાનું મોડું થઈ ગયું, એ અડી ગઈ.
નવી પેલા દેવાની.
હા, પેલા કાર્ટૂન ખોલી. તો મિત્રો, આપણે દુકાને પગી ગયા. આજે ઘરે પાણી ભરવાનું નહોતું, કાલે પાણી નહોતું આવ્યું તો બાજુવાળાનો વારો હતો એના, એટલે કે મારો વારો આવી જાય કે તમારે આજ પાણી ભરવાનું નહોતું, બીજેથી અમે પાણી ભરવું છે, એટલે મારે મોડું થઈ ગયું.
આ કાંઈ નથી લેવાનું.
એટલે હું આજે દુકાને મોડો આવ્યો. આજે હું 10:30 દુકાને આવ્યો. તો રસ્તામાં આવતો તે ઓલા છોકરાની ગાડી અડી ગઈ, મારથી બોલાઈ ગયું, એલી અડી ગઈ.
આ સિંગ વાળા પાકીટ ગયો જો.
આવો આવો હવે રોહન સિંહ વાળા આવો. હવે જય માતાજી.
જય માતાજી.
અને આજે બુધવારે ગરાગી ફૂલ છે. તમે ઓલ આઉટ મશીન ચડાવવા જઈ રહ્યા હતા. હાલે આવો દે મશીન, આવો દે એલા હોય આવો દે.
કા કરું?
ના ના, ઊભો થઈ ગયા.
એક બે એક બે એક એક એક.
ના, એક બી નહીં, નહીં ના પડી ને ના પડી તોય. તો મિત્રો, આપણે આ મશીન અત્યારે ચડાવવાના છે, જોઈ શકો છો. તાર નથી બતાવ, તને તાર નથી બતાવવા.
મારા હાથમાં સારું લાગે, તમારા હાથમાં ન સારું લાગે.
તો મિત્રો, આપણે ખાનામાં જોવો કેટલી બધી ધૂળ ચડી.
તમને દેખીને તારી જાવ.
જોવો,
હાથમાં થી પડી.
આ ખાનું સાફ જ નથી કરતા અમે. આજે મેં તાર સાફ કર્યું, જો કેટલી ધૂળ છે. આટલી ધૂળ હરેક ખાનામાં છે, એટલી ધૂળ.
મન ચડવા દે અંદર, મન ચડવા
બે દી પહેલા કેવાનું હોય.
તો મિત્રો, આપણે ઓલ આઉટ ગોઠવાઈ ગયા, જોઈ શકો છો.
હે?
એટલે હરખું હો, આબરા.
ચોકડી બોકડી મારી ગોઠવીને આડા સીધા ને ઊભા લાંબા ને ટૂંકા
હે?
અંદર. તો મિત્રો, આપણે સબસ્ક્રાઈબર જોવા પૂરવા આ જલારામ.
અરે ઓલું પતરું કરી ગયું માણસ ઉલારી હાવ કરી ગયું અંદર ક્યાં.
હવે જય માતાજી, જય માતાજી
હા,
बोला चल चल चलो जाके इलाज कराओ।
આ
બોલો માલા, જય માતાજી. હા હા, જય માતાજી બોલો.
મન ના આવડે એવું કે તો
લ્યો, જીવનમાં ધૂળ પડે, જય માતાજી એમ બોલતા હોય તો.
મારું છે, મેં મગાવ્યું હતું ભાઈ.
એને મગાવ્યું.
જોવા.
જ્યાં સુધી જય માતાજી નહીં બોલે ત્યાં સુધી વિડીયો ચાલુ રાખવો. બાય. તો મિત્રો, Ronak ને આજે તેડવા આવ્યા હતા, પપ્પા હતા. Ronak એને એ પહેલાં વહી ગયો હતો, કેમ કે Ronak ના પપ્પા કહેતા હતા કે દવાખાને જવાનું, એટલે કે તેડવા આવી ગયો. આપણે કીધું Ronak તો પહેલાં વહી ગયો તમારી પહેલાં.
તો કેવલ 12 વાગ્યા પહેલાં જમવા ગયો, પછી હમણાં અશ્વિનભાઈ ગયા, પછી dhruvil ગયો અને આપણે વિજયસિંહ ખલાસ થઈ ગઈ હતી, તેની બદલે રોવિનની મિની ડાયમંડ આવી. ગરમા ગરમ ધક ધકતી. કેમેરો ઉડાડ્યો તો કેમેરો ગરમ થઈ જાય. રવિસિંહ છે ગરમા ગરમ, જોઈ લ્યો. વિજય પણ ટક્કર મારે આવ્યો. તો આપણે જઈએ ગ્રાહકનું બાજકું લેવા. આવા આવા, હાલો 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 હાલો. તો મિત્રો જુઓ, કેવલ જમીન
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
આવતો રહ્યો એના શેરીને ખીજાણા. હું કીધું તને?
પૂરો કે 20 મિનિટ લેટ છું હું, 20 મિનિટ એ તો મારા બાપ ટ્રાફિક કેટલો છે.
ઓહો હો.
ગુડા મને ગુડા ના શું કરું, મને ચકલી બનાવી ફીરું ગગન મહિનો દી ખાટો પગાર કોઈ નો દે ભાઈ. હા, સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
અને આ 20 મિનિટ તો અહીંયા ઊભો રહ્યો.
ક્યાં?
એ રોડમાં છે.
કેમ?
12:30 હું ઘરે નીકળી ગયો હતો.
હા.
20 મિનિટ પૂરો અહીંયા ઊભો રહ્યો. કડક થઈને જેવો આવો હાલો આ સ્વિંગ કરતો એક બાજુમાં નીકળ્યો. શું શું? હા કાકા, હકીકત બાપ ના લે આવું થયું મારે. એક તો હમણાં ઉડાડ દે આ કોક સેટ ને તો આમ નીકળ્યું તો કાકા વાહે ઉડાડે.
હા, અમારે નીતિનભાઈ દવાખાને આવવું પડે જ ને.
હા, મારે તો સારું, હમણાં તો બપોર કલાક પછી દવાખાના દવાખાના આમ કર્યો.
Bye bye, tata, good bye, ગયા.
બધાની જોડે 500.
તો મિત્રો હવે આપણે જમવા જવાનું છે.
કયા હોમાં વેચાય?
જોલા કોણે રોલેક્સના પડ્યા, રોલેક્સ.
હા.
હા.
આ બે બે બાર બાર કરવી ને ઓ
120.
ટોપી કાકુ, બે બાર બાર.
10 10 બે 10 10 12 12 નો મેળ ન હોય, 10 10 નો મેળ આવે.
મિત્રો આપણે ટાઈમ થઈ ગયો જમવાનો, તો આપણે જઈ જમવા આવ્યા.